નમસ્કાર, ડે સ્પેશિયલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, ડે સ્પેશિયલમાં આપણે ઘણી વખત અલગ અલગ દિવસો વિશે ચર્ચા કરતા હોય, પછી મચ્છર દિવસની ગતરોજ ચર્ચા કરી કે પછી અલગ અલગ દિવસ આવતા હોય, મેલેરિયા ડે છે કે પછી અન્ય કોઈ પણ દિવસ હોય એની ચર્ચા કરતા હોય છે. અને આજે ખાસ એક એવા દિવસ વિશે ચર્ચા કરવી છે જે જે દિવસ દરેક વ્યક્તિના જીવનની અંદર એક સંધ્યાએ આવવાનો જ હોય છે. જ્યારે એક બાળક જન્મ લે છે તો જન્મથી લઈને બાળકનું આયુષ્ય જેમ જેમ વધે તેમ એડલ્ટ થાય, એડલ્ટમાંથી યુવા અવસ્થામાં આવે, યુવા અવસ્થામાંથી એ ત્રીસ ચાલીસ વર્ષની ઉંમરે પુખ્ત થાય અને પછી એક સંધ્યા આવે, એને ઘડપણ કહેવાય. અને એક ઘડપણની સાંજ એવી હોય કે ત્યાં સહિયારો પણ જોઈએ, ત્યાં સાથ પણ જોઈએ, ત્યાં સપોર્ટ પણ જોઈએ, જ્યાં લોકો એ અવસ્થાને સમજી શકે. પરિસ્થિતિ સિનિયર ડે આજે છે, સિનિયર સિટીઝન દિવસની આજે ઉજવણી કરી રહ્યા છે અને સિનિયર સિટીઝન દિવસની જ્યારે ઉજવણી કરતા હોય એટલે ઘણી બધી વાતો હોય કે શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય ઘણી વખત એક ઉંમર પછી ઓછું થઈ જતું હોય છે. ઘણા એવા સિનિયર સિટીઝનો હોય છે કે જે ઉંમર ઉંમરનો તકાજો જેમ જેમ વધતો જાય એમ એમ એ નાના બાળકો જેવું કામ કરે, એટલે નાના બાળકો જેવી એમની મગજની ક્ષમતા થઈ જતી હોય છે. અને ઘણી વખત એવું કહેવાતું હોય છે કે જેટલા ઘરડા એટલા નાના બાળકોની જેમ એમની વૃત્તિ. પરંતુ આ પરિસ્થિતિ વચ્ચે ઘણી સંસ્થાઓ એવી હોય છે કે જે કાર્યરત કરતી હોય છે આ સિનિયર સિટીઝનો માટે. ઘણા એવા લોકો હોય છે કે જે સિનિયર સિટીઝનો માટે સારા સારા એવા ક્લબનું આયોજન કરતું હોય છે, જે લાફ્ટર ક્લબ હોય કે પછી સિનિયર સિટીઝનો એક ગાર્ડનમાં ભેગા થતા હોય તો એમના માટેની એક અલગ ક્લબ હોય છે. પોતે કહેવાય ને કે એકલવાયા જીવનમાંથી બહાર નીકળીને વ્યસ્ત જીવનની અંદર જીવવાનો એક પ્રયત્ન સિનિયર સિટીઝનો પણ કરતા હોય છે. પરંતુ આ બંનેની બાજુ જેમ રૂપિયાના સિક્કાની બે બાજુ છે એમ એક બીજી અને કડવી વાસ્તવિકતા પણ એ છે કે જેમ જેમ ઘડપણ આવે એમ બાળકો ક્યાંક માતા પિતાને તરછોડતા હોય છે, વૃદ્ધાશ્રમની અંદર એમને બેસાડી દેતા હોય છે કે એમનો દાખલો ત્યાં કરાવી દેતા હોય છે, ઘરમાંથી નીકાળી દેતા હોય છે. આ પરિસ્થિતિ, આ તો સોશિયલ મીડિયાનો જમાનો છે એટલે આ તમામ વસ્તુઓ આપણે દેખતા હોઈએ છીએ અને જોતા હોઈએ છીએ, સમાચારોની અંદર પણ આપણે આ બધી વસ્તુઓ જોતા હોઈએ છીએ. અને એની સાથે સાથે એક કડવી વાસ્તવિકતા એ છે કે સિનિયર સિટીઝનમાં ડિપ્રેશન પણ આવવાનો ખતરો વધી જતો હોય છે. ઘણી એવી વસ્તુઓ છે કે જે સિનિયર સિટીઝનો એકલતાના કારણે ડિપ્રેશનની અંદર સરી જતા હોય છે અને સિનિયર સિટીઝનો આત્મહત્યા કે સુસાઇડ પણ કરતા હોય છે. અને એવા ઘણા કિસ્સાઓ તાજેતરમાં પણ છે, તાજેતરમાં જોયેલા પણ છે અને સમાચારોની અંદર પણ એવા કિસ્સા આવેલા છે.
એકોતેર વર્ષ કે સિત્તેર વર્ષની આયુ હોય કોઈ વ્યક્તિ આત્મહત્યા કરે, જીવનમાં બધું જ સરસ હોય, માત્ર એક ડિપ્રેશનના કારણે. એટલે આ પરિસ્થિતિ કેમ આવે છે, આનું નિરાકરણ શું કરીશું, કેવી રીતે આપણે સિનિયર સિટીઝનનો એક સમય પસાર કરવા માટે એમને કઈ વૃત્તિની અંદર પ્રવૃત્તિઓ કરવી જોઈએ, કેવી રીતે એમને વ્યસ્ત જીવન જીવવું જોઈએ, વૃદ્ધાવસ્થામાં શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય કેવી રીતે જાળવવું, આ તમામ વસ્તુ છે અને આ તમામ વસ્તુ વિશે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે ડિમ્પલબેન શાહ, જેઓ જીવન સંધ્યાના ટ્રસ્ટી છે. ડિમ્પલબેન, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you very much.
સાથે ચંદ્રકાંતભાઈ પરમાર આપણી સાથે જોડાયા છે, ફિલ્ડ રિસ્પોન્સ લીડર છે. ચંદ્રકાંતભાઈ, આપનું પણ સ્વાગત છે.
ખૂબ ખૂબ અભિનંદન સર, આ કાર્યક્રમ આયોજન કરવા બદલ.
બિલકુલ. દિનેશ શાહ, જેઓ સિનિયર સિટીઝન છે, આપણી સાથે ટૂંક સમયમાં જોડાશે. અત્યારે આપણે એમને કનેક્ટ કરવાની કોશિશ કરી રહ્યા છે, પરંતુ ડિમ્પલબેન, આપનાથી શરૂઆત કરીએ. ડિમ્પલબેન, સિનિયર સિટીઝન ડે જ્યારે ઉજવણી કરીએ છીએ, પરંતુ એક કહેવાય ને કે એક વસ્તુ તો છે કે દરેકના જીવનમાં એ અવસ્થા આવશે આવશે ને આવશે જ. કોઈ વ્યક્તિ ક્યારે યુવા કે ક્યારે એ યુવા અવસ્થાની અંદર નથી રહી શકવાનો. આજે જે વસ્તુ તમે તમારા મા બાપ ઉપર વિતાવતા હશો એ કાલે તમારી ઉપર પણ વીતશે.
બરાબર.
જ્યારે એક એક ઝાડમાંથી એક પાંદડું ખરી પડતું એટલે નવું પાંદડું જૂના પાંદડા ઉપર હશે અને એ પાંદડું કહેતું હોય છે કે આજે જે મારી સંધ્યા છે આવતીકાલે તારી પણ થવાની જ છે. તો આ પરિસ્થિતિ વચ્ચે શું શું એવી વસ્તુઓ છે જેનું ધ્યાન રાખવું જોઈએ અને ખાસ કરીને સિનિયર સિટીઝન દિવસની ઉજવણી કરીએ છીએ એમાં?
આનો જવાબ ખૂબ સરસ રીતે આપીશ. તમે ખૂબ સરસ કીધું છે કે વારા ફરતી વારો, તારા પછી મારો.
બિલકુલ.
આ જીવનનો એક કાળક્રમ છે અને વર્ષોથી બધા કહી ગયા છે. ખરેખર આ એક શરીરની અવસ્થા છે કે માણસ દિન પ્રતિદિન વૃદ્ધ તરફ વૃદ્ધત્વ તરફ આગળ વધતું જાય છે. અને જેમ આપણો જન્મ થાય ને મહોત્સવ ઉજવીએ છીએ, એમ વૃદ્ધત્વ પણ આવવા માટે આપણે જીવનના ઘણા સારા ખરાબ અનુભવમાંથી પાસ થઈએ છીએ, ત્યારે આ જગ્યાએ આપણે પહોંચીએ છીએ. વૃદ્ધ થવું એટલે અનુભવની એક પટારી. એમ કહી શકાય કે ઘરમાં વડીલ જન હોય તો તમારે બહારના કોઈ સલાહ લેવા જવું ના પડે. ઘરમાંથી જ તમને એના અનુભવથી ઘણું બધું શીખવા સમજવા મળતું હોય છે. કાળક્રમે હવે એવું થાય છે કે ઘરમાં વૃદ્ધો અપ્રિય ક્ષેત્રમાં ઘસાતા જાય છે, ધકેલાતા જાય છે. ખરેખર એવું ન હોવું જોઈએ. જેમ જેમ ઉંમર વધે એમ માણસને અનુભવનો નિચોડ એની પાસે હોય છે, તો માણસે પોતાની જાતે ફિઝિકલી અને મેન્ટલી બંને રીતે પ્રિપેર રહેવું જોઈએ અને સ્વીકારી લેવું જોઈએ કે જીવનનો આ એક પડાવ છે અને આ પડાવ પણ આપણે હસતા હસતા પાર કરવાનો છે. માટે વડીલોએ, સિનિયર સિટીઝનને ખાસ તો રીડિંગ, પોતાના વાંચવા ઉપર વધારે ધ્યાન આપવું જોઈએ. બીજું ધાર્મિક વસ્તુ, કે વડીલોને ધાર્મિક વસ્તુ બહુ જ ગમતી હોય છે, તો ધાર્મિકતામાં તમે અગ્રેસર રહો, તમારા સમાજમાં તમે લીડર બનો કે ભાઈ કોઈ પણ ધાર્મિક વસ્તુ થતી હોય તો હું અગ્રેસર રહીને બધું કાંઈ આયોજન કરાવીશ.
નંબર ત્રીજું, સ્વિમિંગ. હવે તો વૃદ્ધો પણ બહુ સરસ સ્વિમિંગ કરે છે. હું તો વૃદ્ધો કહેતી જ નથી, આ તો અવસ્થા જ છે, પણ એમાં પણ સ્વિમિંગ તમારા આખા બોડીને એક્સરસાઇઝ થાય, તમારું મન પ્રફુલ્લિત થાય, તમારા હાર્મોન્સ જે બોડીની અંદરના હાર્મોન્સનું લેવલ છે એ વેગવંતુ બને અને તમારા પોતાનો કોન્ફિડન્સ ડેવલપ થાય. તમે ખૂબ હસતા રમતા તમારી જિંદગીને welcome કરો કે આ અવસ્થા જેમ બાળપણ ગયું, જુવાની ગઈ, એમ વૃદ્ધાવસ્થા પણ જતું રહેવાનું છે લાઈફમાં, પણ જે છે એને સેલિબ્રેટ કરવાનું છે. એટલે એકાંત કરતા તમે લોકોની સાથે મળો. હવેનો સમય એવો છે કે તમે બધી જોબમાંથી નિવૃત્ત થઈ ગયો, તો આપણે લોકોને સોસાયટીમાં, સમાજમાં જ્યાં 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 ઉપયોગમાં આપણે આવતા હોય ત્યાં જવું જોઈએ, લોકોને ભળવું જોઈએ અને કહેવું જોઈએ કે મારી પાસે ટાઈમ છે, હું તમને શું ઉપયોગમાં આવી શકું. તો સોસાયટી અને સમાજ પણ બહુ સારો છે. એટલે એકલવાયું ન રહેવું જોઈએ આ સમયે, હું એવું સ્પષ્ટપણે માનું છું. ઘરમાં પણ તમારા બાળકો હોય, એના બાળકો હોય, એની સાથે એના બાળક સાથે બાળક બનો અને દીકરા સાથે દીકરાની યુવાનના વિચારોના બનો, તો તમને ઘરમાં પણ ક્યારેય એકલવાયું લાગશે નહીં. અને ખરેખર આ આ ઉંમર જીવવાનો જે આનંદ છે ને એ તમે માણી શકશો, એવું મારું વ્યક્તિગત માનવું છે.
બિલકુલ બિલકુલ. આપણી પાસે આપણી સાથે દિનેશ શાહ, જેઓ એક્સ પ્રમુખ પણ રહી ચુક્યા છે, સિનિયર સિટીઝન પોતે પણ છે. દિનેશભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં. દિનેશભાઈ, અવાજ આવે છે આપને? દિનેશભાઈ, અવાજ આવે છે આપને? આપનો ઓડિયો અનમ્યુટ કરજો દિનેશભાઈ. જી, એ જ્યાં સુધી કનેક્ટ થાય ત્યાં સુધી આપણે ચંદ્રકાંતભાઈ, જે રીતેની જી, આપ તો ફિલ્ડ રિસ્પોન્સ ઓફિસર છો અને ફિલ્ડ રિસ્પોન્સ લીડર તરીકે પણ કામ કરો છો, એટલે જે પરિસ્થિતિ છે કે ઘણી વખત આવા સમાચાર તમે સાંભળતા હો કે આ રીતે એક વડીલ રસ્તા ઉપર છેલ્લા કેટલાય સમયથી બેઠા છે કે કેટલાય સમયથી આ વડીલને ઘરમાંથી નીકાળી દેવામાં આવ્યા છે, ત્યારે શું પરિસ્થિતિ, કેવી રીતે રિસ્પોન્સ કરતા હો છો આપ કોઈ પણ આવા સમાચારોને કે કોઈ પણ આવા કોલને?
નમસ્કાર સર. જી સર, સૌથી પહેલા હેલ્પેજ ઇન્ડિયા તરફથી આપનો હું આભાર માનું છું કે આજે સિનિયર સિટીઝન ડે ઉપર તમે આ એક કાર્યક્રમનું આયોજન કર્યું છે. ખરેખર જ્યારે ભારત સરકારે જે one four five six seven senior citizen helpline શરૂ કરી છે, એના ઉપર રોડ ઉપર જ્યારે કોઈ સિનિયર સિટીઝન મળી આવે છે ત્યારે અમારા હેલ્પલાઇન પર એક કોલ આવે છે. અમારી ફિલ્ડ રિસ્પોન્સ ટીમ ત્યાં સ્થળ ઉપર જઈને દાદાની તો સૌથી પહેલાં પ્રાઇમરી ઇન્ક્વાયરી કરવામાં આવે છે કે દાદા ક્યાંથી આવ્યા છે, કોઈ માહિતી છે કે નહીં. જો એમની પ્રાઇમરી કોઈ માહિતી ના મળી શકે તો નજીકના પોલીસ સ્ટેશનમાં એની જાણ કરીએ છીએ અને ત્યાં એક જાણવા જોગ નોંધ કરવામાં આવે છે કે આ વરિષ્ઠ નાગરિક અહીંયાથી મળી આવ્યા છે, અને પછી વૃદ્ધાશ્રમમાં સંપર્ક કરી અને જે વૃદ્ધાશ્રમ એમને આશ્રય આપવા તૈયાર હોય ત્યાં અમે એમને પુનઃસ્થાપન કરીએ છીએ અને જો ફેમિલી મળી જાય તો ફેમિલી સાથે રિયુનાઇટ કરીએ છીએ સર.
બિલકુલ, પણ ઘણી ઘણી વખત પરિસ્થિતિ એવી બનતી હોય છે ચંદ્રકાંતભાઈ કે ફેમિલીએ જ તરછોડી દીધા હોય, એ વૃદ્ધ એ વૃદ્ધને કે એ માતા પિતાને કે એ એ વડીલોને કેવી રીતે પછી રિસ્પોન્સ કરવામાં આવે, કેવી રીતે પછી એમનો એમને સપોર્ટ આપવામાં આવે છે?
જી સૌથી પહેલા તો એમની પ્રાઇમરી જો સ્વાસ્થ્ય સારું હોય તો વૃદ્ધાશ્રમમાં એમને એડમિશન આપી અને બંને પાર્ટીઓનું કાઉન્સેલિંગ કરવાનો પ્રયાસ કરવામાં આવે છે.
જી
અને કાઉન્સેલિંગ પછી જો એમાં પણ સફળ ના થવામાં આવે તો પછી કલેક્ટરનું એક પેરેન્ટ મેન્ટેનન્સ એક્ટ છે, જે કાયદાની જોગવાઈ પ્રમાણે જો બાળકો માતા પિતાની સંભાળ નથી રાખતા તો પછી એ કલેક્ટર એમને ઓર્ડર કરે છે કે એમની વ્યવસ્થા કેવી રીતે કરવી, નહીં તો પછી એમની સંમતિ હોય.
બિલકુલ. ચંદ્રકાંત ચંદ્ર ચંદ્રકાંતભાઈ અવાજ આવે છે?
જી સર.
જી, દિનેશભાઈ અવાજ આવે છે?
Yes yes sir, yes.
Dineshbhai, આપનું જે ઇયરફોન આપે જે લગાવેલો છે એ ડિસ્કનેક્ટ કરી લેજો, કારણ કે એના કારણે ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે.
એવું છે?
દિનેશભાઈ, હા, જે કાનમાં આપે ઇયરફોન લગાવ્યું છે ને એ disconnect.
હા. ઓકે
Okay okay
સાહેબ, પણ તમારો અવાજ ફૂલ આવે છે,
ઓકે ઓકે હવે તમારો અવાજ ક્લિયર આવી રહ્યો છે દિનેશભાઈ.
અવાજ બહુ નથી ક્લિયર આવતો સાહેબ.
આવશે આવશે, હું થોડું જોરથી બોલીશ એટલે તમને સંભળાશે ક્લિયર.
ઓકે.
ઓકે જી ચંદ્રકાંતભાઈ, આપ કન્ટિન્યુ કરો.
જી સર, એટલે એવી પરિસ્થિતિમાં કલેક્ટરને પણ અમે ઇન્વોલ્વ કરીએ છીએ અને વૃદ્ધ માટે શું સારી સુવિધા થઈ શકે એ પ્રયાસ કરવાનો પ્રયાસ કરીએ છીએ સર.
બિલકુલ બિલકુલ. દર્શક મિત્રો, ખૂબ મહત્વની વસ્તુ છે ચંદ્રકાંતભાઈ પરમાર જે કામ કરી રહ્યા છે, ખાસ કરીને કે જે રિસ્પોન્સ આપો કે આવા કોઈ કોલ આવે કે કોઈ એવી વાત સામે આવે કે એક વૃદ્ધ કે કોઈ પણ વ્યક્તિ એક જગ્યાએ તરછોડાયેલું બેઠું છે અને એને ઓન the spot response કરવું, સાથે સાથે સ્વાસ્થ્ય વિભાગ, પોલીસ વિભાગને તમામને રાખીને કેવી રીતે એની એને પ્રોપર એક સપોર્ટ મળી રહે એ માટેની તમામ કામગીરી ચંદ્રકાંતભાઈ દ્વારા કરવામાં આવે છે. સરાહનીય કામગીરી છે. દિનેશભાઈ દિનેશભાઈ સિનિયર સિટીઝન દિવસની ઉજવણી કરીએ છીએ. સિનિયર સિટીઝન જ્યારે પ્રવૃત્તિની વાત આવે ત્યારે કઈ કઈ એવી પ્રવૃત્તિ છે જે સિનિયર સિટીઝનો માટે ખૂબ મહત્વની છે કે જે એકલતાના સમયમાં એમને સાથ આપી શકે છે, સાથે એમને બિઝી રાખી શકે છે આખા દિવસમાં?
હા હા, બિલકુલ સાચી વાત છે. સિનિયર સિટીઝનોએ દરેક અત્યારે તો મોટે ભાગે એરિયામાં સિનિયર સિટીઝન ક્લબ ચાલે જ છે અને સિનિયર સિટીઝને પોતે પણ દરેકના ઘરે સમય બનાવી, સમયનો આપો, ટાઈમ આપો, સમયનું મેનેજમેન્ટ કરી અને દરેક જે સિનિયર સિટીઝનના ઘરે જાઓ, એમને સાંભળો. Don't advise them, just to listen them, તો એમને હૈયાવરાળ નીકળી જશે.
બિલકુલ.
એટલે મેઇન વસ્તુ જે એ લોકો પોતાના વિચારો રજૂ કરી શકતા નથી એટલે દુઃખી થાય છે. સમસ્યા ખરેખર કોઈ હોતી નથી, સમજનો અભાવ જ સમસ્યા છે. દુનિયામાં એક પણ વ્યક્તિ એવી બતાવો, ચાલીસ વર્ષનો હોય, ત્રીસ વર્ષનો હોય કે એસી વર્ષનો હોય, દરેકને સમસ્યાના પ્રકાર અલગ અલગ હોય છે, પણ એ સમજનો અભાવ જ હોય છે, બાકી કોઈ સમસ્યા હોતી નથી.
પણ પણ દિનેશભાઈ,
આજે દરેક એવું લાગે છે કે મને છોકરાઓ મને તકલીફ આપે, છોકરાઓ તકલીફ શું કરવા આપે તમને?
સમજના સમજના અભાવની વચ્ચે
તમારે પોતાને જેવી રીતે વર્તન કરવાનું, ભગવાન થઈ જવાનું.
જે કોઈ સલાહ સૂચન આપણા ફેમિલીમાં આપવાની નહીં, એ પૂછે તો ચોક્કસ આપવાની, અને કંઈ એવું આગ્રહ નહીં રાખવાનો કે આપણી સલાહ માને.
બિલકુલ
બાકી તમે લાગણી થાય, લાગણીના વશ થઈ છોકરાઓ દુખી ના થાય, તમારો ઇન્ટેન્શન એવો હોય છે કે છોકરાઓ દુખી ના થાય, પણ છોકરાઓને અત્યારે તમારી પાસે રેડીમેડ જે નોલેજ છે, રેડીમેડ અનુભવ છે, એ લોકોને એનો બેનિફિટ લેવો નથી મોટાભાગના લોકોને. તો એ લોકો પોતે સેલ્ફ એક્સપિરિયન્સ કરવા માંગે છે દુખી થઈને, તો એનો કોઈ રસ્તો નથી, તો આપણે સ્વીકારી લેવાનો. એ લોકો ના આપણી વાત સ્વીકારવા તૈયાર હોય, સાંભળવા તૈયાર ન હોય તો ઇગ્નોર કરી દેવાનો અને પછી એક્સેપ્ટ કરી લેવાનું આપણે. તો દુખી આપણે
બિલકુલ. પણ પણ દિનેશભાઈ દિનેશભાઈ મારો પ્રશ્ન એ છે, દિનેશભાઈ બીજો પ્રશ્ન એ થઈ રહ્યો છે કે ઘણી વખત ઉંમરનો જે ડિફરન્સ છે ને એ ડિફરન્સ ક્યાંક સંતાનો અને મા બાપ વચ્ચે વધી જતો હોય છે, એના કારણે મા બાપ જે કહેવા માંગતા હોય સંતાનો નથી અને સંતાનો જે કહેવા માંગતા હોય એ મા બાપ નથી સમજી શકતા, તો આ ગેપને કેવી રીતે દૂર કરવામાં આવે?
હાજી એ ગેપ દૂર ના થાય, એ આ દર પેઢીઓથી ચાલતો એ દૂર ના થાય. એ લોકો છે ને દર અઠવાડિયે એક વાર એ લોકો જે મીટિંગ કરવી જોઈએ, પોતાના વિચારો રજૂ કરવા જોઈએ અને એ લોકોને સાંભળવા જોઈએ. છોકરાઓને બી સાંભળો તમે, છોકરાઓની પુત્ર વધુને પણ સાંભળો અને તમારા એ તમારા જે વિચારો હોય ફરિયાદ કરવાનું છોડી દો તમે.
બિલકુલ.
જે થઈ રહ્યું છે આપણા કર્મના અધીન પડ્યું.
જી
આ જન્મમાં કે ગત જન્મમાં જે કઈ કર્મો છે એ ફરીને પાછા જ આવે છે.
બિલકુલ.
એટલે
ડિમ્પલબેન ડિમ્પલબેન ખૂબ સરસ મજાની વાત કરી દિનેશભાઈએ કે કર્મના આધીન અને ક્યાંક પુત્ર વધુને સાંભળો, ઘરે એક એવો કાર્યક્રમ રાખો કે જ્યાં લોકો પોતપોતાના વિચારો વ્યક્ત કરી શકે.
હા,
જગજીત સાહેબની એક ગઝલમાંથી એક ચાર પાંચ પંક્તિઓ છે એ યાદ આવી રહી છે કે મોહલ્લે કી સબસે પુરાની વો નિશાની, वो बुढ़िया जिसे बच्चे कहते थे नानी, वो नानी की बातों में परियों का डेरा, वो चेहरे की जुरियों में सदियों का फेरा, भुलाए नहीं भूल सकता है कोई, वो छोटी सी रातें वो लंबी કહાની. એટલે ક્યાંક અનુભવ એટલો છે, ક્યાંક સમજ એટલી છે, પરંતુ કહેવાય ને કે બાળકો અને બાળકો વચ્ચેનો જે ઉંમરનો તફાવત, એના કારણે ઘણી વખત ઘરની અંદર કંકાસ થાય છે, ઘણી વખત સમજી નથી શકતા એકબીજાને. તો આ પરિસ્થિતિ વચ્ચે જીવન સંધ્યા એ સંસ્થા બાળકો અને મા બાપ વચ્ચે કેવી રીતેનું એક મીડિયેટર કે એક સેતુ તરીકે કામ કરે છે?
ખૂબ સરસ.
એટલે એમાં
જીવન સંધ્યા સંસ્થા વર્ષોથી બાળકો અને મા બાપ આ બંને વચ્ચે કડી બનવાનો ભરપૂર પ્રયત્ન કરે છે. હું અત્યારની જ વાત કરું તો અત્યારે જ મારી સંસ્થાની અંદર હાલમાં જ અત્યારે સ્કૂલના વિદ્યાર્થીઓ જે વિઝિટ માટે આવે છે, એટલે નાના નાના બાળકો કે જે હજી પગમાં ચાલતા પણ નથી શીખતા એ પણ આવે છે, અને જે વડીલો છે એ પણ મોટા મોટા છોકરાઓ છે કોલેજના એ પણ આવે છે.
જી
અમે એમને બેસાડીએ છીએ, એમની સાથે પહેલા વાતચીત કરીએ છીએ, એમના હૃદયને જાણીએ છીએ કે શું કહેવા માંગે છે, અને પછી અમારા મા બાપોને પણ અમે એમની સાથે વાતચીત કરવાનો મોકો આપીએ છીએ. જીવનમાં જે એમણે સુખ દુઃખમાંથી પસાર થયા છે એની બધી વાતચીતો કરે છે, જેથી કરીને એમ કે કુમળું ફૂલ જે નાનું પુષ્પ હોય ત્યારે તમે જે સંસ્કાર આપતા હોય છે ને એ જીવનમાં મોટા થઈને ડેવલપ થાય. અને એમની પાસે અમે પ્રતિજ્ઞા પણ લેવડાવીએ છીએ કે ભવિષ્યમાં તમારે તમારા મા બાપ અથવા તો સાસુ સસરાને ક્યારે પણ ઘરડા ઘરમાં મૂકવા નહીં. એની હૃદયની સમક્ષ અને પ્રભુની સમક્ષ અમે પ્રતિજ્ઞા લેવડાવવાનો ભરપૂર પ્રયત્ન કરીએ છીએ. નવાઈની વાત એ છે કે હમણાં તાજેતરમાં જ હું હોસ્પિટલમાં ગઈ હતી એક સિવિલમાં, તો એક બેન મને મળવા દોડીને નર્સ આવી, મને પગે લાગવા માંડી. એકચ્યુઅલીમાં હું ભૂલી ગઈ. એણે મને કીધું, બેન તમને યાદ છે હું તમારા ઘરડા ઘરમાં આવી અને મેં પ્રતિજ્ઞા લીધી હતી ત્યાં આગળ કે હું મારા સાસુ સસરાને ક્યારેય ઘરડા ઘરમાં નહીં મૂકું. અને ખરેખર મારી સાસુ એટલી કચકચિયાણ છે ને, પણ છતાંય હું વારે વારે યાદ રાખું છું મેં પ્રભુની સમક્ષ, આપની સમક્ષ અને ઘરડા ઘરમાં પ્રતિજ્ઞા લીધી છે એટલે હું આ પ્રતિજ્ઞાનું પાલન કરું છું. એ તમને આજ કહીને મને આનંદ થયો, તમને જોઈને બહુ દિવસે આનંદ થયો. એ સમાજમાં અમે ભરપૂર પ્રયત્ન કરીએ છીએ કે જ્યાં જ્યાં મિસઅન્ડરસ્ટેન્ડિંગ છે બંનેને બોલાવીએ છીએ, સમજાવીએ છીએ અને પછી જ એડમિશનની અમારી પ્રોસેસ થાય, કાઉન્સેલિંગ થાય અને બાળકોને સમજાવીએ છીએ કે બેટા આ ઉંમર બધાને આવવાની છે, અને વડીલોને પણ સમજાવીએ છીએ કે નવા જમાના સાથે તમે તાલમેલ કરો, નાની નાની વસ્તુમાં ચિકાસ છોડો, સમય સાથે તમે પણ બદલાતા રહો અને સાથે સાથે તમારું ફેમિલીમાં જો તમે કોમ્પ્રોમાઇઝ નહીં કરી શકો તો જીવનમાં ક્યાં કોમ્પ્રોમાઇઝ થઈ શકશે. એટલે અમારો આ બધો ભરપૂર પ્રયત્ન હોય છે.
સાચી વાત છે, સાચી વાત છે. જે વસ્તુ ઘણી વખત આપણે સમજતા હોવા છતાં પણ નથી સમજતા હોતા કે આ દુનિયાની અંદર જે આયા છે આ નાશવંત શરીર છે કે એક દિવસ આનો નાશ થઈ જ જવાનો છે. કશું તમે લઈને આયા નથી ને કશું લઈને જવાના નથી. બસ ખાલી એ પ્રેમ, એ યાદો ને એ જ વસ્તુ સારી સારી તમારી અન્ય કોઈ વ્યક્તિઓ સાથેની સારી યાદો તમે જોડે લઈ જઈ શકશો, બીજું કશું જ તમે સાથે. પણ એટલા જ માટે કહ્યું છે કે જે કજિયાના જે બધા કહેવાય છે સંપત્તિ છે, ઘર છે, આ બધી વસ્તુ એવી છે કે કજિયા કજિયા કરાવે. એ બધી વસ્તુઓ પરિવારથી મોટી નથી, મા બાપથી મોટી એ વસ્તુ નથી. ઘણી વખત સંપત્તિના કારણે મા બાપને તરછોડવામાં આવે. આ પરિસ્થિતિ આજે એ મા બાપની છે તો આજે આવતીકાલે તમારી પણ આવી શકે છે. ચંદ્રકાંતભાઈ, જે રીતે આપ તો ફિલ્ડ લીડર છો અને રિસ્પોન્સ બી કરો છો, ઘણી વખત ક્યારે એવા કેસીસ આવ્યા કે જ્યારે મા બાપ અને બાળકો વચ્ચે સુલે કરાવવાનો એક ચાન્સ મળ્યો અને બાળકોને આપે સમજાવ્યા અને બાળકો માની ગયા હોય અને પછી આખી વસ્તુઓ વસ્તુઓનું જે સોલ્યુશન આવી ગયું હોય?
સર, આપને બહુ જ એક અત્યાર સુધી હેલ્પલાઇનમાં એક લાખથી વધારે, એક લાખ સત્તર હજાર કોલ્સ અમે રિસીવ કરી ચૂક્યા છીએ છેલ્લા બે વર્ષમાં.
અને જે ફેમિલી ડિસ્પ્યુટ આવે છે એમાં અમારા કોલ ઓફિસરો કાઉન્સેલિંગ કરીને, એક ફેમિલીનો સામાન્ય કેસ છે કે સિનિયર સિટીઝન બેડ બેડમાં એમને ટોયલેટ બાથરૂમ થતું હતું, જેના કારણે એમના ઘરમાં જે નાનું બાળક હતું એને હાઇજીનને લગતા પ્રશ્નો ઊભા થતા હતા. અમારા કાઉન્સિલરે પહેલાં સૌથી પહેલાં સિનિયર સિટીઝનને સ્વાસ્થ્યની સમજ આપી અને તમારી જે હાઇજીન છે એ બાળકોને ઇફેક્ટ કરી શકે છે. ત્યારબાદ એમની પુત્રવધુનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું અને પુત્રવધુને પણ સમજાવવામાં આવ્યું કે આ એક ઉંમર છે, તમે થોડો સપોર્ટ કરો, થોડો તમારા ફેમિલી સપોર્ટ કરે તો આ પ્રશ્ન તમારો જે ઉદ્ભવ્યો છે એ એડજસ્ટમેન્ટનો સોલ્વ થઈ શકે. અને ખરેખર એ કોલ ઉપર જ કાઉન્સેલિંગ કરીને પુત્રવધુ અને સિનિયર સિટીઝનનું સમાધાન અમે કોલ ઉપર કરાવ્યું હતું. એટલે આવા બહુ જ બધા કેસીસ છે અમારી પાસે કે જેમાં સિનિયર સિટીઝનને અને એના પુત્ર અને પૌત્રીઓને ફાયદો થયો છે સર.
બિલકુલ બિલકુલ બિલકુલ, ખૂબ સરસ મજાની વાત.
આ
અને દિનેશભાઈ, જે રીતે મેં જે પંક્તિઓ પંક્તિઓ જ્યારે વર્ણવી ત્યારે આપના ચહેરા ઉપર એક અલગ પ્રકારનું સ્મિત હતું કે એ વર્ષોનો અનુભવ, અને ઘણી વખત એ વર્ષોનો અનુભવ ઘણી વખત કામમાં આવતો હોય છે બાળકોના એ જીવનને ઘડવા માટે, પરંતુ ઘણી વખત બાળક નથી સમજી શકતા. ઘણી એવી સિરિયલ છે, તારક મહેતા ઉલ્ટા ચશ્મા આપણે જ્યારે જોઈએ ત્યારે જેઠાલાલનું જે વર્તન જોઈએ કે કોઈ પણ પરિસ્થિતિમાં હોય હંમેશા પોતાના પિતાને સાથ આપવો, પોતાના પિતાની વાત માનવી. તો શું આવી સિરિયલો કે આવી વસ્તુઓથી?
ના, તમારી વાત બિલકુલ સાચી છે.
જી
તમે તમારા પેરેન્ટ્સને સાંભળો, બસ જસ્ટ એ લોકોને કશું જોઈતું નથી, જસ્ટ તમે એમને રોજ દસ મિનિટ પંદર મિનિટ સાંભળો. Don't advise them, just listen them. અને એમના આશીર્વાદ જ લો તમે ખાલી, અને તમારું જીવન તમે જીવન બિલકુલ ટ્રાન્સફોર્મ થઈ જશે. કારણ કે એ એ ફાયદો તમને કેમ થશે? કારણ કે તમે પેરેન્ટનું સાંભળશો ને તો તમારા છોકરાઓ બાળકો પણ તમને ભવિષ્યમાં આ પોઝિશનમાં સાંભળશે. જો તમે સામો જવાબ આપશો પેરેન્ટ્સને તો છોકરાઓ પણ એ જ શીખશે. તો મારી દરેકને વિનંતી છે, સિનિયર સિટીઝને પણ પોતાના સિનિયર એજથી થવાનું નથી, વિચારોની ઉપર દાવ તમે.
બિલકુલ,
જે ભગવાન કરી રહ્યો છે આપણા હિતમાં કરી રહ્યો છે, એટલે વિચારો તમારા ઉચ્ચ લાવો તમે તો જીવનમાં કોઈ સમસ્યા જ નથી. મારા હિસાબે આજે મને સેવન્ટી થ્રી રનિંગ છે, મારી પાસે પુષ્કળ લોકો આવે છે. ચંદ્રકાંતભાઈને બી મને ખબર છે કે મારી લોકો પુષ્કળ આવે છે. તો તમે લોકો એવા સિનિયર સિટીઝનો ક્લબો બી ઘણી છે, તો ક્લબોમાં જઈને કંઈક લર્નિંગ કરવાનું છે. ખાલી ક્લબોમાં એટેન્ડ કરી મોજશોખ કરી બે કલાક આપણે શીખવાનું નથી, બે કલાક મજા નથી કરે. લાઈફ ટાઈમ તમારે એન્જોયમેન્ટ જોઈતું હોય તો તમારા વિચારો બદલવો પડે અને એ વિચારો બદલીને તમારે અમલ કરવો પડે. ખાલી વિચારો કરવાથી કઈ જીવનમાં દવા તમે ડોક્ટર ત્યાંથી લાવો, દવા ના કરો તો તમને રિઝલ્ટ ના મળે.
તો કોઈ મતલબ નથી રહેતો. બિલકુલ બિલકુલ સાચી વાત.
એ રીતે એવી રીતે વિચારો તમને અત્યારે એટલા બધા, હું અત્યારે સેવન્ટી થ્રી પર લર્નિંગ મોડ ઉપર જ છું, not even મોટા કોર્પોરેટમાં પણ હું નાના મારા ગ્રાન્ડસન પાસે પણ શીખું છું.
બિલકુલ બિલકુલ બિલકુલ. એ એ શીખવા એ શીખવાનો અભિગમ એ શીખવાનો અભિગમ એ બદલાવાનો અભિગમ, કારણ કે કહેવાય છે ને કે પરિવર્તન એ સંસારનો નિયમ છે. જો તમે પરિવર્તન ના લાવો તો તમે ફેંકાઈ જાઓ, અને પરિવર્તન એ ખૂબ જરૂરી છે કે સમય જતા જતા પરિવર્તન એ દરેક વ્યક્તિની જરૂરિયાત છે, સમયની માંગ છે, તો એ પ્રમાણે પરિવર્તન પણ લાવવું જ પડશે. સમયની મર્યાદા આપણને નડી રહી છે. દીપલબેન, આજના દિવસે સિનિયર સિટીઝન દિવસે શું એક મેસેજ આપવા માંગશો?
હલો,
સિનિયર સિટીઝનને કહું છું, તમે બિલકુલ બિંદાસ રહો, ફ્રેશ રહો અને ભાઈ સાથે હળતા મળતા રહો, ભાઈ સાથે વાતચીત કરતા રહો અને જે ઉંમરનો આ પડાવ છે એને welcome કરતા રહો.
બિલકુલ. દિનેશભાઈ, આપ આપના તરફથી સિનિયર સિટીઝનો, આપની ઉંમરના વ્યક્તિઓને કે આપની ઉંમરના જે જે પણ લોકો છે જે સિનિયર સિટીઝન કેટેગરીમાં આવે છે, એમને શું એક મેસેજ આપશો અને એમની સાથે સાથે બાળકોને પણ?
હા, મારો મેસેજ એવો જ છે કે હંમેશા કીપ સ્માઇલિંગ ફેસ. તમે સ્માઇલિંગ ફેસ રાખશો ને તો નેગેટિવિટી તમારા સાતસો મીટર એરિયામાં પેરીફરીમાં આવશે જ નહીં.
જી
કીપ ઓલવેઝ સ્માઇલિંગ ફેસ.
બિલકુલ
ગમે તેવો પ્રોબ્લેમ હોતો જ નથી. તમારી સમજનો ભાવ, આપણો માણસનો નેચર કેવો છે, દુઃખને મોટું કરે છે. દુઃખ હોતું જ નથી, જેન્યુઇન એક કાલ્પનિક દુઃખ છે.
બિલકુલ.
દુઃખ ખરેખર જેન્યુઇન હોતું જ નથી, કાલ્પનિક દુઃખ છે. વિચારો તમને દુઃખી કરે છે અને વિચારો જ સુખી કરે છે. એનું એક એક્ઝામ્પલ, જો ટાઈમ હોય તો એકાદ મિનિટનું એક્ઝામ્પલ આપવા માંગુ છું કે એક મકાન ત્યાં આગળ ગામડામાં હતું, તો એના પપ્પા ત્યાં ગયા એટલે મકાન સળગી ગયું.
જી જી
જોયું એને તો છોકરા કીધું, પપ્પા ચિંતા ના કરતા, કે છે આ મકાન આપણે વેચી નાખ્યું છે. તો એના પપ્પાના ચહેરા ઉપર જે પેલા ફેસ બોડી લેંગ્વેજ હતી, ફેસ લેંગ્વેજ આખી બદલાઈ ગઈ. ચલો આપણું મકાન તો સેફ છે, પૈસા આપણે આવી ગયા. પણ બીજા છોકરા પપ્પા પછી પૈસા આવ્યા નથી, એટલે ફરી પાછું ફેસ લેંગ્વેજ બદલાઈ ગઈ, એટલે પછી દુખી થઈ ગયા પાછા.
જી
ચોથા છોકરા કીધું, પપ્પા માણસ જેન્યુઇન છે, ટેન્શન ના કરો, દસ્તાવેજ બી થઈ ગયો છે, પૈસા આવી ગયા છે. એટલે ફરી એમનો ફેસ લેંગ્વેજ બદલાઈ ગઈ. એટલે ટૂંકમાં ટૂંકમાં વિચારો તમારી language, face language, body language, વિચાર કરતા આવડે તો સિટી ન હોય જીવનમાં જે છે
જી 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 બિલકુલ.
તમારો કરતા
ચંદ્રકાંતભાઈ,
સારું કરો. હેલો
જી બિલકુલ. ચંદ્રકાંતભાઈ, આપના તરફથી એક મેસેજ.
હેલો.
Chandrakant.
Sir, સિનિયર સિટીઝન લોકોને મારે એટલું જ કહેવાનું છે કે જેટલું બી બને જીવનમાં બિઝી શેડ્યુલમાં રહો. બિઝી શેડ્યુલમાં રહેવાથી જે જે પણ નાના નાના પ્રશ્નો છે આપોઆપ સાઇડલાઇન થઈ જશે. એટલે પોતાની જાતને પ્રવૃત્તિમય રાખો. સિનિયર રિટાયર્ડ થયા પછી એવો મતલબ નથી કે રિટાયર્ડ રિટાયર્ડ થયા પછી તમે સમાજને શું ઉપયોગી થઈશો એના ઉપર ફોકસ કરશો તો પ્રશ્નો બહુ જ બધા ઘટી જશે. Thank you so much.
બિલકુલ, ખૂબ સરસ મજાની આજના દિવસની ચર્ચા રહી, કારણ કે સિનિયર સિટીઝનને લગતા જે પડતર પ્રશ્નો છે એ મુદ્દે ચર્ચા કરી, બાળકોને લગતા પડતર પ્રશ્નોની ચર્ચા થઈ અને ખાસ કરીને.
વાતચીત કરી કે કીપ સ્માઇલિંગ, સ્માઇલિંગ ફેસ રાખો અને આ બાળકોને એક સલાહ એ આપી કે તમે તમારા મા બાપને સાંભળો, એમને સલાહની જરૂર નથી, બસ ખાલી એમને મનમાં જે ભાવ છે કે જે વસ્તુ છે એ મનની અંદરથી નીકળી જવા દો, એટલે એમને સાંભળવાનું કામ રાખો. અને સાથે સાથે દિનેશભાઈ એમની ઉંમરના લોકોને પણ એ સલાહ આપી કે તમે તમારા બાળકોને પણ સાંભળો, ઘણી વખત બેસો, બાળકો શું વિચારે છે, શું કહે છે એ પણ સાંભળો. અને ડિમ્પલબેન કે જીવન સંધ્યા સંસ્થા ખૂબ સરસ મજાનું કામ કરી રહી છે. આપ ત્રણેય મહાનુભાવ અમારી સાથે જોડાયા, ડિમ્પલબેન, દિનેશભાઈ, ચંદ્રકાંતભાઈ, આપ ત્રણેય અમારી સાથે જોડાયા, આપ ત્રણેયનો આભાર. Thank you very much for joining with us.
Senior citizen દરેક સિનિયર સિટીઝન ખૂબ રહે, આનંદમાં રહે એ શુભેચ્છા સાથે thank you very much.
Thank you,
બિલકુલ બિલકુલ બિલકુલ.
thank you, thank you.
Thank you, thank you, thank you so much.
ખૂબ ખૂબ આભાર ગુજરાત સમાચારનો.
દર્શક મિત્રો, ડે સ્પેશિયલની અત્યારની આજની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષય વસ્તુ સાથે. મને રજા આપશો. નમસ્કાર.